તો હવે હું કઈ ગયા તા ધોયડા જ પાછા આયા વાહે થઈ ગયા. આ હારે થઈ
થઈ ગયા. હવે નથી થઈ ગયા. બે એટલે હવા હું એટલે
અત્યારે મંદિર
મિક્સર લઈ લ્યો, થાળીઓ લઈ લ્યો, હાલો 50-100 રૂપિયામાં.
Welcome back દોસ્તો, તો કેમ છો? મજામાં જ હશો?
નહીં.
તો આજ છે શું હેલા? આજ શું હેલા?
लिया क्या? अबे मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।
આજ બીજ છે.
બીજ? હા જી. હા, તો આજ બીજ છે અને જાય છે રામાપીરના મંદિરે. થાળીઓ લઈને.
હાલો થાળીઓ લઈ લ્યો, વાસણ લઈ લ્યો, 30-30 રૂપિયા મેં.
उससे मेरा क्या फायदा हुआ, मुझे क्या मिला, बता।
કોઈને જરૂર હોય તો કીજો, અમારા માણા એક છે. તો અત્યારે જાય છોકરા જમાડવાના મંદિરે. કેરું આટા મારી ઘડીક ઓલું લઈ જાય ને ઓલું લઈ જાય ને. હવે જાય ને મંદિરે, પછી તમને મળું. મિક્સર ઉપાડી લીધું છે અને હવે જાય છે મંદિરે. તો અત્યારે મંદિર
હાલો મિક્સર લઈ લ્યો, થાળીઓ લઈ લ્યો, હાલો 50-100 રૂપિયામાં.
अबे साले तभी।
જો આવો એક નંગ હોય જ.
ખાલી 100 રૂપિયામાં, ખાલી 100 માં.
તમારા ગ્રુપમાં જે હોય ને આવો, એને ખાલી આ કટકો ખાલી એક દેખાડી દીજો.
સેન્ડ કરી દીજો.
નહીં.
થાળીઓ લઈ લ્યો, વાટકા લઈ લ્યો, હાલો હાલો, આ બાજુ આ બાજુ.
મને બોલવા દે. તો અત્યારે હેરો હેરો ઓલા લાદીની ગાડી હોતન આવી છે, એ હોતન ઉતારવાની છે. અત્યારે જઈને આ ગાડી નથી, એ આમ છે અંદર. જોઈ લ્યો, વિન્ડો વિન્ડો વારી દીધું છે. હમણાં ગેટ હોતન ફિટ થઈ જાય, મંદિરનું લાદીનું ચાલુ કરવાનું છે હવે થોડાક દીમાં. તો
હા, કોઈ રહેવું હોય તો ભાડે દેવાનું છે, વિચાર એ હો.
શેનું?
5 કરોડ દેવાનું થાય.
क्या बोला तूने?
તો જો અત્યારે મિક્સર ને એવું અહીંયા મેકી દીધું છે, જાય છે એ ડિસ્કેમ.
હાલો લાદી લઈ લ્યો, વાટકા લઈ લ્યો, ડીશુ લઈ લ્યો, મિક્સર લઈ લ્યો, હાલે હંસમાં હાઈટમાં.
અહીંયા કણે લાદીની ઉતારે છે, ઉતરી ગઈ, ઉતારે નહીં. જો તો અત્યારે બધા મંડાઈ ગયા. અને હમણાં થોડીક વારમાં જો અહીંયા ગરમ પાણી થાય છે, પાઉંભાજી બનાવવાની છે.
તમે મારા છો મન નારે એવું સંદુ માની.
ये क्या तमाशा लगा रखा है तूने? ये तस्वीरें दिखाकर क्या साबित करना चाहता है तू? क्या साबित करना चाहता है तू?
ત્યાં જો બધા હવે બેઠા છે રિક્ષામાં.
આપણે
ના ના ના.
अरे तू जा रही।
નથી આવો મારો ભાઈ.
આપણે વાત રમવા નતા ઉતાર્યા બડા ભાઈ.
હા, રમવા.
રમવા તમને આવું દિવાળી
હા, જો બધા છોકરા આમ રાયડું નાખે બધા.
બધા છોકરા આવી ગયા છે. આપણે અત્યારે હમણાં બધી હજી બને પછી આ જો આવા જ છે. બધા છોકરા બેસી ગયા છે. બધું પૂરું થઈ ગયું, બધા બેઠા છે બધા ને ભાઈ ની જાય છે. હવે ઓલો મહીપતિયો આવે એટલે જાય આમ રામાપીરના મંદિરે આવેલા જાય. આ ભાઈ બંને પૂતો છે. હવે નારિયેલ બારિયેલ લઈને મંદિર જાય.
એટલે ભાઈ, તારે શું કરવાનું થાય? લપ કરવાનું થાય?
એટલે બાજુ હોય તો આવતો રહે, મારું જ ઘર હો.
તારું ઘર હોય તો તાર ઘરેથી ની કાઢી મૂકી હું
हाँ भाई, कैसी लगी? आगे स्वाद।
અત્યારે.
હઈ ચાલો જવા દ્યો.
હાલો ડીશ વ્હાઈટ કા ઠામડા લઈ લ્યો, 30-30 રૂપિયે. આ બાજુ, આ બાજુ, 30-30 રૂપિયે.
તો આને બહુ કરી છે, બંધ કરીને નકર નાખી એક ઝાપટ.
જો, આ મેં પાવર બેંક લીધો, આ ફોન લીધો, આ પાવર બેંક. આમાં ચાર્જિંગ આ છે નહીં.
પાવર બેંક બીજાનું બૂસ માર્યું.
એ ગામનું બૂચ મારી ચાર્જિંગ કરું.
એને અવાજ. હલો હું નારિયેલ લઈ જો ઉપડા હે બે ખબક ખબક કરતા હાલીને સાઈડ જવાનું, પાટિયાની ઓલી સાઈડ હે. તો
गजब बेइज्जती है।
હવે શું કહેવાનું હતું એને?
બે બાકી હતા એ આયા.
હા, તો હવે બે જણા બાકી હતા એ શું થયું?
એ વાહે રહી ગયા હતા, વાયરે થયા.
વાહે રહી ગયા તો ધોયડા પાછા આયા, વાહે થઈ ગયા.
कोई सेंस है इस बात की? हमें बहुत लग रही थी उस टाइम।
હા, વાયરે થઈ ગયા એમ.
આ હારે થઈ ગયા, હારે
જોઈ ગયો કાટમ નો વહી ગયા તો.
જો અમે બે હતા અને એક આ આકુડો ને એક રોહિત્યો, બે જોરા.
બોલો રામા પીરની બોલો, વિરમદેવની હા એમ.
જય જય. હવે સાનમુના હાલવા માંડો, કોક અડાડીને ગયો જાય, ખબર નહીં.
હા, જોજો, વાહન અડી ગયો છે.
હા, ઉડે તો જ આ જોઈ લ્યો.
અને માવો ખાવો હોય તો બે દાણા મોકલાવું મારવાલા.
બે દાણા મોકલાવું મારા વાલા.
આલો ભંગાર લઈ લ્યો, બસ્તી લઈ લો, લઈ લો ભંગાર. કેવન થાય?
શેની ફાટ હવે નથી દેવી, જા.
લાભ થઈ ગયો અહીંયા.
લપ થઈ જાય, હવા થઈ જાય ભાઈ.
એટલે બે આવો છો એટલે હવા હું એ તમે ભાઈ, તમે ભાઈ
ક્યાં કે મને બાકી ખબર
ઓય આમ હાલો ઓય.
તમારો હતો.
ભાઈ ભાઈ માં કરવાનું છે તમારે
હા, તો એ જ કરવાનું થાય છે. હા ભાઈ, ભાઈ
તો બોલી જવાનું. હવે કાળી પેટના પાટીએ હું પોકી ગયો હું.
સબ લોગ આઈલા જાય.
હવે જવું એમ રામાપીરના મંદિરે.
अच्छा।
તો તમારે બધાને આવવું હોય તો ક્યાં આવવાનું? કાળી પાટ. એમાં વિઝિટ લેવાનો અમારા પ્રતિકભાઈને.
આમ આમ આમ
મને ના આવડે એવું.
ફેર નકર કોક અડાડીને યુ જાય.
આવવું હોય તો આવજો. અમે છે રામાપીરનું મંદિર.
આમ આમ ફેર નકર કોક ખૂણો અડાડી દેશે.
અમારા બ્લોગમાં જોડાયા રહીજો તમે અને સબસ્ક્રાઇબ, લાઈક અને બેલ અમે દબાવો.
ઉભર ઉભર ઉભર, નથી જોડા, ઉલે નથી જોડા, નથી જોડા, ના નથી જોડા, નથી જોડા.
ન જોડાવું તો કાંઈ વાંધો નહીં, તો આ કરજો બોલો લે હવે.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
જય રામાપીર, જય રામાપીર.
તો ફોલો કરજો,
એ લાઈક સબસ્ક્રાઇબ નું બોલ દે,
લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબર કરજો અમારી ચેનલને.
નામ તો બોલ કે ઈ ભૂલાઈ ગયું.
એ ભૂલાઈ ગયું થોડું.
હા તો ભાઈ હું કહી દઉં, કોમેડી કિંગ ઓફિશિયલ.
હા, એ જ અમારી ચેનલ છે.
હવે આમ ફેર ન કર, કોક ખૂણો અડાડ દે.
હાલો ભાઈ, સાઈડમાં હાલો, ફોર વ્હીલ આવે કે અડવાડ દીશે અમને.
હા, BMW આવે આગાર્યો. હે ભાઈ, હું રાખ્યો ગોરન તો
500 રૂપિયા
એટલા બધા મોંઘું પડી જાય. હવે અમે આવી ગયા હે અહીંયા કણે. ક્યાં ગયા મેં પત્યા કહી દે ને ભાઈ, મને નથી ખબર પડતી.
રામાપીરના મંદિરે તમારે બધાને આવવું હોય.
નથી પોઈગા, એ પોઈગા નથી મારો ભાઈ. આ કહી દે ક્યાં આયા હે.
એ આ મારા ઘઉં છે, વાઢવાના હોય દેવ વાઢવા હોય ને તો વ્યાવજો, દેવાના જ છે વાઢવા.
આ હું તારું ખેતર હે?
હા, મારા બાપનું જ છે.
હા હા,
क्या बोला तूने?
250 રૂપિયા ઘઉં વાટે દાડી આલે.
એના 300 રૂપિયા દાડી ના દઈશું.
નહીં,
કાંઈ 150 રૂપિયા દેગા.
150 રૂપિયા દેગા.
150 રૂપિયા દેગા. અમે લોક સબ લખપતિ ગયા હે મંદિર આગળ, તો ધ્યાન રાખીને હાલવું.
ઓય ગેટમાં લાઈટ કરજો કો, લાઈટ
હાલો ભાઈ, ગેટ ખોલો. 2500 કરોડ નો ગેટ ખોલો મહીપતભાઈ.
આગળ જોઈને હાલવું, આગળ જોખમ હે.
500 કરોડ નો હે, 2500 કરોડ નો ને 500 કરોડ નો.
હા તો 500 કરોડ નો ગેટ છે અમારે.
50 રૂપિયાનો છે ભાઈ.
150 રૂપિયાનો ફોન લઈને રખડું છે.
અને 5000 કરોડ નો અમારા રસ્તો હો, ઠેઠ મંદિરે જાય. કઈ કેવું નહીં.
500 વાળો જો આ મોબાઈલ છે 500 વાળો.
હા, ના રવિવારી 50 રૂપિયા માંડ આપે.
અને જો આ રવિવારીમાં 50 રૂપિયાનો પાવર બેંક લઈ આવે.
હા,
લગભગ 25 રૂપિયાનો તો આ ટેબલ છે.
તો એ આ 250 વાળો ફોન, આ 250 વાળો ફોન એ ભાંગલ તૂટલ.
આ 1 લાખ વાળો ફોન હે, આઈફોન.
આના માંડ. હા, બધા ફોન દેખાડજો એટલે હું પછી રે
આ ટેબલ તો 50 રૂપિયા વાળો જ છે.
એ કેબલ ના 10 રૂપિયા હાલે.
10 રૂપિયા ને 5 રૂપિયાનો જ છે.
હા તો હાલો ને ભાઈ, રાખો.
જોઈજો આ કાક ચશ્મા લાગે.
જોઈજો, આ કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. હું હે આ કાટારું કહેવાય, કાટારું ઝાડવું છે, શું કહેવાય?
હા, તો માવો બની ગયો છે, તો રામાપીરના મંદિરે જઈ તો માવો ત્યાં મનાય છે ખાવાની.
હા તો ખાતો નહીં, નકર નાખી એક ઝાપટ.
આ જો તો આ કાંટારું ઝાડવું કોઈને ખબર હોય તો કોમેન્ટ
તો આનું
આનું
કરજો.
નામ કોમેન્ટ કરજો.
નામ કોમેન્ટ કરજો ખબર હોય તો.
કીજો આ મારા તરફથી કહેવાનું આવે છે.
અને મેં ઓલું કીધું એ મારા તરફથી જો આ રહ્યું, હજી હજી દેખાડ દઉં.
જો આવી ગયું, જો આવી ગયું.
અને શું કહેવાય નહીં જોઈ લીજો.
આ મને કમેન્ટ કરજો, આ બધાને દવામાં ઉપયોગ આવે છે
હા હા, ક્યાં પૈસા?
દવા. હવે મંદિરે પહોંચી ગયા આપણે એક્ઝેક્ટ. આવવું હોય ને તો મને કોમેન્ટ કરજો.
હા તો હવે ગાંડાયું બંધ કરજો, નકર પછી માર ખાવ એકાદા.
આમાં
જો દેખા હે નહીં, થોડુંક થોડુંક દેખા હે.
મંદિર બતાવી દે આપણું. હમણાં અંદર મૂર્તિ દેખાડું.
હમણાં થોડુંક દેખાડું મૂર્તિને એવું દેખાડી અંદર જઈ. જો જેવું તેવું મંદિર દેખાતું દેખાય, અંધારું છે ને એટલે.
હવે હું પગે લાગવા જાઉં છું.
તો જો આ રામાપીરનું મંદિર. મહીપત ભગત પગે લાગે, આપણે લાગી લઈ. તો હવે અમારે મહીપત ભગત ઉતારે નારિયેલના સાલેતરા.
બે ફાર્મ ઉતારવો, બે ફાર્મ,
હા, લો બેટરી થઈ ગઈ એટલે કાંઈ ફ્લેશ લાઇટ ચાલુ થશે નહીં.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
એ કોક ચાલુ કરો ને ફ્લેશ લાઇટ.
બે ફાર્મ નારિયેળના સાલોતરા ઉતારવા હાથ તો
ગજબ બે જતી છે. હા બસ.
બે ફાર્મ ઉતારી દો.
બે ફાર્મ કેમ ઉતારીશ?
એમ નહીં, આઈફોનની લાઈટ.
15 પ્લસની લેટ થઈ છે હવે.
ચાલુ હો ગઈ હે.
હા.
તો અમાર ભગતભાઈને
તો જો, અત્યારે હવે દર્શન બર્શન કરી લીધા છે. આ મંદિર જોયું છે અત્યારે, જો દેખાડ્યું એટલે. તો હવે જાય, હાલતા થાય પાછા, રાયડું નાખતા નાખતા જાય. બાકી આ તો હવે સુધરવાનું નથી. તો હવે દર્શન બર્શન કરીને નીકળી ગયા છે.
જો તમારે માવો ખાવો હોય તો આવી જાવજો, રામાપીરના મંદિર આગળ હે. તો અમે ભગતને માવો ખવડાવી. લે ભગત માવો, લે રોહિતભાઈ માવો.